નમસ્તે. પડકારોનો સામનો કરશો તો જ અસાધારણ સફળતા પ્રાપ્ત કરશો. આ સમજાવતી એક નાની વાર્તા. વર્ષોથી જાપાનીઓનો પ્રિય ખોરાક માછલી રહ્યો છે. તેઓ માછલીને તેમના આહારનો એક અભિન્ન ભાગ માને છે. તેમને તાજી માછલીનો સ્વાદ ખૂબ ગમે છે. પરંતુ દરિયા કિનારા પર માછલીઓની અછતને કારણે માછીમારોને માછલી પકડવા માટે સમુદ્રની વચ્ચે જવું પડે છે. શરૂઆતના દિવસોમાં જ્યારે માછીમારો માછલી પકડવા માટે દરિયાની વચ્ચે જતા, ત્યારે પાછા ફરવામાં ઘણો સમય લાગતો અને માછલીઓ વાસી થઈ જતી. આ તેમના માટે એક મોટી સમસ્યા બની ગઈ, કારણ કે લોકોને વાસી માછલી પસંદ નહોતી, એટલે લોકો વાસી માછલી ખરીદવામાં અચકાતા હતા. માછીમારોએ તેમની બોટમાં ફ્રીઝર લગાવીને આ સમસ્યાનો ઉકેલ શોધ્યો. માછલી પકડ્યા પછી તેઓ તેને ફ્રીઝરમાં મૂકતા હતા. આનાથી માછલી લાંબા સમય સુધી તાજી રહી શકતી. પરંતુ લોકોએ ફ્રીઝરમાં રાખેલી માછલીનો સ્વાદ ઓળખી લીધો. તેનો સ્વાદ તાજી માછલી જેટલો સારો નહોતો. તેથી લોકોને ફ્રીઝરમાં રાખેલી માછલી પસંદ નહોતી અને લોકો ખરીદવા માંગતા નહોતા. આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે માછીમારો ફરી વિચારવા લાગ્યા. આખરે તેનો ઉકેલ પણ મળી ગયો. બધા માછીમારોએ પોતાની બોટમાં ફિશ ટેન્ક એટલે કે માછલી ઘર બનાવ્યું. માછલી પકડ્યા પછી તેઓ તેને પાણીથી ભરેલા માછલી ઘરમાં મૂકતા. આ રીતે તેઓ બજારમાં તાજી માછલી લાવવા લાગ્યા. પરંતુ આમાં પણ એક સમસ્યા ઊભી થઈ. માછલી ઘરમાં રહેલી માછલી શરૂઆતમાં થોડી વાર માટે આમ તેમ ભટકતી રહેતી, પરંતુ વધુ જગ્યાના અભાવે તે થોડા સમય પછી સ્થિર થઈને ઊભી રહી જતી. જ્યારે માછીમારો કિનારે પહોંચતા ત્યારે પણ માછલીઓના શ્વાસ ચાલુ રહેતા, પણ તેમનામાં દરિયાના પાણીમાં મુક્તપણે ફરતી માછલીઓ જેવો સ્વાદ નહોતો. લોકો માછલીઓના સ્વાદ ચાખીને ફરક જોઈ શકતા હતા, એટલે લોકો માછલીઘરમાં રહેલી માછલી ખરીદવામાં અચકાતા હતા. ફરીથી માછીમારો મૂંઝવણમાં મુકાયા. હવે શું કરવું? આટલા પ્રયત્નો પછી પણ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ મળી શક્યો નહીં.
તેઓ ફરી ભેગા મળ્યા અને વિચારવા લાગ્યા. કાળજીપૂર્વક વિચારણા પછી જે ઉકેલ આવ્યો તે મુજબ માછીમારો માછલી પકડવાનું અને તેને માછલીઘરમાં મૂકવાનું ચાલુ રાખતા રહ્યા, પણ તેની સાથે તેમણે માછલીઘરમાં એક નાની શાર્ક માછલી પણ મૂકવાનું શરૂ કર્યું. શાર્ક માછલી કેટલીક માછલીઓને મારીને ખાઈ જતી. આ રીતે માછીમારોને થોડું નુકસાન થતું, પરંતુ શાર્કના ડરને કારણે બીજી માછલીઓ પોતાનો જીવ બચાવવા માટે હંમેશા સાવધ અને સતર્ક રહેતી હતી. એટલે કિનારા પર પહોંચેલી માછલીઓ હંમેશા ઉર્જાવાન અને તાજી રહેતી. આ યુક્તિથી જાપાની માછીમારોએ તેમની સમસ્યા હલ કરી. મિત્રો, જ્યાં સુધી આપણા જીવનમાં શાર્ક જેવા પડકારો ન આવે ત્યાં સુધી આપણું જીવન ટાંકીમાં રહેલી માછલી જેવું છે, નિર્જીવ અને નીરસ. આપણે શ્વાસ લઈ રહ્યા છીએ પણ આપણામાં જીવંતતાનો અભાવ છે. આપણે બસ એ જ દિનચર્યામાં અટવાયેલા રહીએ છીએ. ધીમે ધીમે આપણે તેનાથી એટલા ટેવાઈ જઈએ છીએ કે જ્યારે પડકારો આવે છે ત્યારે આપણે ઝડપથી તેનો સામનો કરવાને બદલે હાર સ્વીકારી લઈએ છીએ. ધીમે ધીમે પડકારો અને સખત મહેનતના ડરને કારણે આપણે મોટા સપના જોવાનું બંધ કરી દઈએ છીએ અને સંજોગો સાથે સમાધાન કરીને સરળ જીવન જીવવાનું શરૂ કરીએ છીએ. જો તમે જીવનમાં સફળતા મેળવવા માંગતા હો તો તમારે મોટા સપના જોવા પડશે. સપનાઓને વાસ્તવિકતામાં સાકાર કરવા માટે તમારે સખત મહેનત કરવી પડશે. પડકારોનો સામનો કરવા માટે પોતાને તૈયાર કરવા પડશે. પડકારોનો સામનો કરશો તો જ તમે મોટી અને અસાધારણ સફળતા પ્રાપ્ત કરશો. ધન્યવાદ.